નમસ્કાર મિત્રો, આજકાલ AI બહુ ચર્ચામાં છે. તમે પણ સાંભળ્યું હશે કે AI આપણે જે માહિતી જોઈએ એ આપણને આપે છે, એ પણ સેકન્ડમાં. હવે તમને પ્રશ્ન થાય કે આ તો આપણે ગૂગલમાં પણ કરી શકીએ છીએ, પણ ગૂગલમાં અને એઆઈમાં શું ડિફરન્ટ છે, એઆઈનો ઉપયોગ આપણે કેવી રીતે કરી શકીએ, એના વિશે આ વિડીયોમાં વાત કરવાની છે. મિત્રો, વીડિયો ખાસ એન્ડ સુધી જોઈ લેજો, આપને આ વિડીયોમાંથી ઘણું બધું જાણવા મળશે. ગૂગલમાં આપણે કોઈ પણ ટોપિક સર્ચ કરીએ છીએ ત્યારે એમાંથી આપણને જે માહિતી સોર્સ મળે છે એમાં ઘણી બધી લિંક મળે છે. તમે જોયું હશે, એ લિંક ઉપર ક્લિક કરીએ ત્યારે ઘણીવાર એવું બને કે એમાંથી આપણે જે જોઈએ છે એ માહિતી ન પણ હોય, એડવર્ટાઇઝ તો ખરી જ, પણ આની સામે આનું સોલ્યુશન છે AI. તમે જેટલી માહિતી માગશો એટલી સ્પષ્ટ માહિતી તમને AI આપશે અને એ પણ કોઈ જાતની એડવર્ટાઇઝ વગર, એકદમ ફ્રી. તમે તમારા મોબાઈલ, કોમ્પ્યુટર કે લેપટોપમાં આ AI ટૂલ્સનો ખૂબ સરસ રીતે ઉપયોગ કરી શકશો. ફક્ત એટલું જ નહીં, તમે ગુજરાતી, હિન્દી કે ઇંગ્લિશ કોઈ પણ ભાષામાં સર્ચ કરશો એ ભાષામાં તમને રિપ્લાય આપશે. આ ત્રણ ભાષા જ નહીં, અન્ય બીજી પણ ભાષામાં તમને આ AI tools જવાબ આપશે. તો આનો ઉપયોગ કેવી રીતે કરીએ, ચાલો જોઈએ આ વિડીયોમાં. તો સૌથી પહેલાં આપણે કોઈ પણ એક બ્રાઉઝર ઓપન કરો અને અહીંયા ટાઈપ કરો ChatGPT. આટલું લખી સર્ચ કરશો એટલે પહેલી જ લિંક આ પ્રમાણે જોવા મળશે. એનું આઇકોન ખાસ ચેક કરી લેવું. તો આ લિંક ઉપર આપણે ક્લિક કરીએ. હવે તમે જોઈ શકો છો ChatGPT છે એ આપણી સામે ઓપન થઈ ગયું છે. અહીંયા જોશો તો આવું એક ડાયલોગ બોક્સ હશે, આસ્ક એનીથિંગ, જ્યાં આપણે કંઈ પણ માહિતી જોઈએ છે એ આપણે અહીંયા કીવર્ડ ટાઈપ કરવાના છે. અહીંયા એવી માહિતી આપણને પરફેક્ટ મળશે કે જે ગૂગલમાં નહીં મળી શકે. એક્ઝામ્પલ તરીકે હું અહીંયા એક પ્રશ્ન ટાઈપ કરું છું, એક વિમાન બનાવવાનો ખર્ચ કેટલો થાય? આટલું ટાઈપ કર્યા પછી અહીંયા છેડે એક એરો હશે, એના ઉપર ટચ કરવાનું છે. અહીંયા તમે જુઓ, હવે પ્રશ્ન આપણે ટાઈપ કર્યોના બીજી જ સેકન્ડે જવાબ અહીંયા શરૂ થઈ ગયો છે કે વિમાન બનાવવાનો ખર્ચ ઘણી બાબતો પર આધાર રાખે છે. એ અહીંયા અલગ અલગ પ્રકાર અહીંયા આપણને બતાવે છે. વ્યાવસાયિક વિમાન, મધ્યમ કદનું જેટ તો એનો 25થી 200 કરોડ, વ્યાવસાયિક વિમાન 750થી 1000 કરોડ, લશ્કરી વિમાન અહીંયા ડોલરમાં પણ છે. ત્યાર પછી વધુ ખર્ચ શું હોય તો એ અહીંયા વિગત આપેલી છે. નીચે હિન્ટ પણ આપેલ છે કે તમે જો ખાસ પ્રકારના વિમાન વિશે પૂછો, જેમ કે ડ્રોન, ગ્લાઇડર કે કોમર્શિયલ જેટ, તો વધુ ચોક્કસ જવાબ આપી શકે. અહીંયા આપણે લખશું હા, પછી એરો ઉપર ટચ કરીએ.
હવે આમાંથી આપણે જેના વિશે જાણવા માંગતા હોય એ નામ અહીંયા લખવાનું છે. જેમ કે લશ્કરી વિમાન આપણે જાણવા માંગતા હોય, લખીએ લશ્કરી વિમાન, ત્યાર પછી સેન્ડ. તો જુઓ, અહીંયા આપણને જવાબ મળી ગયો છે. ભારતીય વાયુસેનાનું જે વિમાન છે એનો ખર્ચ અહીંયા તમે જોઈ શકો છો, અંદાજે 500થી 600 કરોડ પ્રતિ વિમાન, અને એમાં પણ અલગ અલગ પ્રકાર વિશે માહિતી આપે છે. હવે આ જ સેમ ટોપિક આપણે ગૂગલમાં સર્ચ કરીએ એટલે આપણને ડિફરન્સ ખ્યાલ આવશે કે ગૂગલમાં સર્ચ કરીએ અને ચેટ જીપીટીમાં સર્ચ કરીએ તો એમાં કેટલો ડિફરન્સ છે. હવે સર્ચના રિઝલ્ટ કંઈક આ પ્રમાણે છે. અહીંયા તમે જુઓ, આટલા ઓપ્શન આપણને આપેલા છે લિંક સ્વરૂપે. આમાં પણ તમે જુઓ, આપણે જે માહિતી જોઈએ છે એ માહિતી પરફેક્ટ પ્રકારો અને એનો ખર્ચ આમાં ક્યાંય તમને આ લિંક ઉપરથી જોવા નહીં મળે, કારણ કે મેં ચેક કરેલી છે લિંક. આપણે જે માહિતી જોઈએ છે કે કયા પ્રકારના વિમાનમાં કેટલો ખર્ચ થાય. હવે ફરી Chatgpt ઉપર આવીએ. Chatgpt પાસે થોડીક માહિતી તમે સર્ચ કરો છો તો આવી રીતે લોગિન અને સાઇન અપ ફોર ફ્રી આવું ઓપ્શન તમને જોવા મળશે. તો અહીંયા આપણે સાઇન અપ કરવાનું છે અને એનો કોઈ ચાર્જ નથી. સાઇન અપ ફોર ફ્રી ઉપર ટચ કરવાનું છે. ત્યાર પછી હવે આવું ઓપ્શન આવશે, create an account ChatGPT. તો આપણે ઈચ્છીએ તો કન્ટિન્યુ વિથ ગૂગલ ઉપર ટચ કરી અને ઇઝીલી કોઈ પણ પ્રકારનું એકાઉન્ટ ક્રિએટ કરવાની જરૂર નથી, આઈડી પાસવર્ડ યાદ રાખવાની જરૂર નથી. કન્ટિન્યુ વિથ ગૂગલ ઉપર ટચ કરીએ. ત્યાર પછી ફરી હવે ડાયલોગ બોક્સ આવી ગયું છે. બીજો પ્રશ્ન પૂછીએ, દેશના રાષ્ટ્રપતિને કેટલો પગાર મળે છે? સેન્ડ ઉપર ટચ. અહીંયા તમે જોઈ શકો છો, ભારતના રાષ્ટ્રપતિનો પગાર દર મહિને 5 લાખ રૂપિયા છે. 2018ના કેન્દ્રીય બજેટ દ્વારા સુધારણા કરવામાં આવી હતી અને પ્લસ એમને જે સુવિધા મળે છે એના વિશે પણ અહીંયા માહિતી છે. હવે માની લો કે આપણે કોઈ સરકારી કચેરીમાં અરજી લખવી છે, પણ અરજી કેવી રીતે લખાય એ ખબર નથી, તો આ AI Chatgpt આપણને લખી આપશે. પણ એમાં ધ્યાન એ રાખવાનું છે કે થોડીક વિગત આપણે એને આપવી પડશે, કયા વિષય ઉપર અરજી લખવાની છે, કોને લખવાની છે, એવું થોડોક આછેરો પરિચય આપશું એટલે અરજી સારી રીતે લખી શકશે. એક્ઝામ્પલ તરીકે હું અહીંયા લખું છું, અમદાવાદની જીવન જ્યોત સોસાયટીમાં લોકો દ્વારા ફેલાવવામાં આવતી ગંદકી વિશે અમદાવાદ જિલ્લા પંચાયતમાં આરોગ્ય અધિકારીને ફરિયાદ માટેની અરજી લખી આપો. હવે આપણે સેન્ડ કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો, અરજી લખવાનું કામ શરૂ થઈ ગયું છે. પ્રતિ આરોગ્ય અધિકારી શ્રી, આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત કચેરી, અમદાવાદ, વિષય અને ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો કેટલું પરફેક્ટ અરજી લેખન છે. વિષય છે, મુદ્દાઓ છે અને લાસ્ટમાં આપનો વિશ્વાસુ, તો અહીંયા આપણે આપણું નામ લખવાનું છે. ત્યાર પછી તારીખ અને મોબાઈલ નંબર જે કાંઈ આપવા માંગતા હોય એ રીતે. તો આવું કામ પણ AI કરી શકે છે, જે આપણે રોજિંદા જીવનમાં ઉપયોગી બની શકે છે. જો તમે કોઈ ટીચર હોય અથવા કોઈ સંસ્થા સાથે જોડાયેલા હોય અને કોઈ કાર્યક્રમનો અહેવાલ તૈયાર કરવાનો હોય કે ન્યૂઝપેપરમાં પ્રેસ not આપવી હોય તો AI લખી આપશે. ઉદાહરણ તરીકે આપણે અહીંયા સુરતની સરસ્વતી વિદ્યાલય શાળામાં યોજાયેલ વૃક્ષારોપણ કાર્યક્રમની ન્યૂઝપેપરમાં આપવાની પ્રેસ not લખીને આપો. ત્યાર પછી એરો ઉપર ટચ કરીએ. હવે જુઓ, પ્રેસ not લખવાનું શરૂ થઈ ગયું છે. સ્થળ, તારીખ અને અહીંયા ટાઇટલ છે. 4થી 5 સેકન્ડમાં આ અહેવાલ લેખન કે પ્રેસ not જે આપણે નામ આપીએ એ લખવાનું શરૂ થઈ ગયું છે. આને આપણે જો વિસ્તારથી જોઈતું હોય વધારે તો એને શબ્દોની લિમિટ આપવી પડે કે આ અહેવાલ 200 શબ્દોમાં લખી આપો, તો એટલા શબ્દોમાં વિસ્તારથી લખી આપશે. આ આપણે બ્રાઉઝરમાં ChatGPT open કર્યું છે. તમે જો સારો વ્યૂ જોતા હોય અને વ્યવસ્થિત રીતે રેગ્યુલર યુઝ કરવું હોય તો આપણે એની એપ્લિકેશનથી બેસ્ટ રીતે યુઝ કરી શકીએ. તો આના માટે પ્લે સ્ટોર ઓપન કરો અને ટાઈપ કરો ChatGPT, એટલે આ પ્રમાણેનું આઇકોન હશે, ખાસ ચેક કરવું. ઓપન AI નીચે ડેવલપરમાં લખ્યું છે. તો એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો. એપ્લિકેશન ઇન્સ્ટોલ થઈ જાય પછી ઓપન કરશો એટલે આ પ્રમાણે આવશે, welcome to ChatGPT. નીચે કન્ટિન્યુ હશે, કન્ટિન્યુ પર જાઓ અને ત્યાર પછી આવી રીતે ડેશબોર્ડ આવશે. નીચે લખ્યું હશે આસ્ક એનીથિંગ, તો ત્યાં ટચ કરી અને અહીંયા આપણે કીવર્ડ લખવાના છે. વધુ ઉદાહરણ લઈએ જેથી આપણને ખ્યાલ આવે કે આપણને કઈ કઈ પ્રકારે માહિતી આપી શકે છે. તો હું અહીંયા એક પ્રશ્ન ટાઈપ કરું છું. એક સૈનિકનું ઇન્ટરવ્યૂ લેવાનું હોય તો કેવા પ્રશ્નો પૂછી શકાય? તો અહીંયા તમે જોઈ શકો છો કે એક સૈનિકના ઇન્ટરવ્યૂમાં આપણે કેવા પ્રશ્નો પૂછી શકીએ. અલગ અલગ વ્યક્તિગત પૃષ્ઠભૂમિ, ત્યાર પછી સેનામાં પ્રવેશ અંગે એના વિશેના પ્રશ્નો પૂછી શકીએ, સૈનિક તરીકેનો અનુભવ એના પ્રશ્નો પૂછી શકીએ, ત્યાર પછી ચિંતાઓ અને પડકારો વિશે તો એના પ્રશ્નો પૂછી શકીએ, મૂલ્ય અને પ્રેરણા એને લગતા પ્રશ્નો પૂછી શકીએ અને અંતિમ પ્રશ્નો કે લાસ્ટમાં છેલ્લે આપણે આવા પ્રશ્નો પૂછી શકીએ. હવે આપણે સુવિચાર જોઈએ છે. ગુજરાતી ભાષામાં 50 સુવિચાર લખીને આપો. તો અહીંયા તમે જોઈ શકો છો સુવિચારો લખવાનું શરૂ થઈ ગયું છે. અહીંયાથી આપણે કોઈ પણ લખાણ છે એ કોપી કરી શકીએ છીએ અને બીજી કોઈ પણ જગ્યાએ આપણે એને પેસ્ટ કરી અને ઉપયોગ કરી શકીએ છીએ. વર્ડ ફાઇલમાં લઈ શકીએ છીએ, પાવર પોઈન્ટમાં ઉપયોગ કરી શકીએ છીએ, મેલ, વોટ્સએપ, XYZ કોઈ પણ જગ્યાએ આપણે આનું લખાણ સીધું આપણે કોપી કરી શકીએ છીએ. તો તમે જોઈ શકો છો કે ગુજરાતી ભાષામાં પણ લખાય છે. હવે ક્યારેક કેટલાક લોકોને એ પ્રશ્ન થશે કે અહીંયા જે તમે ટાઈપ કરો છો એ ગુજરાતી ફોન્ટ છે, મારી પાસે મારા ફોનમાં ગુજરાતી ટાઈપિંગ થતું નથી, ઇંગ્લિશ થાય છે, પણ ગુજરાતીની રીતે પણ તમે લખી શકો છો. જેમ કે હું અહીંયા ટાઈપ કરું. હવે લાસ્ટમાં જુઓ, અહીંયા કોઈ ખાસ વિષયને લગતા સુવિચારો જોઈતા હોય તો આપણે એ પ્રમાણે લખવાનું છે. જેમ કે જીવન શાંતિ, ઉદાહરણ તરીકે મારે શિસ્તને લગતા સુવિચાર જોઈએ છે તો હું એ પ્રમાણે લખીશ. હવે મેં લખ્યું છે શિસ્તને લગતા ગુજરાતી ભાષામાં સુવિચાર આપો. આવી રીતે છે ઇંગ્લિશ પણ ગુજરાતીના શબ્દો છે. હવે આપણે જોઈએ તો હવે અહીંયા તમે જોઈ શકો છો આપણે ઇંગ્લિશમાં લખ્યું છે પણ ગુજરાતીમાં સુવિચાર આપણને મળી ગયા છે. વધુ આપણે જોતા હોય તો એ રીતે લખી શકીએ. અહીંયા 5 જ આવ્યા છે. જો આપણે વધારે જોતા હોય તો સંખ્યા ચોક્કસ આપવી પડે. ત્યાર પછી મેં ગુજરાતીમાં લખ્યું છે, ગ્લોબલ વોર્મિંગ વિશે 200 શબ્દોમાં નિબંધ આપો. તો અહીંયા તમે જોઈ શકો છો, 200 શબ્દોમાં સરળ અને સ્પષ્ટ નિબંધ અહીંયા લખવાનું શરૂ થઈ ગયું છે. આવી રીતે તમે ક્લેરિફિકેશન આપીને પણ સર્ચ કરી શકો છો. શબ્દોની લિમિટ પણ તમે અહીંયા આપી શકો છો. ગ્લોબલ વોર્મિંગ વિશે પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન બનાવીને આપો. તો હવે પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશનમાં જે સ્લાઇડ અલગ અલગ હોય છે, તો પહેલી સ્લાઇડમાં શું લેવું, બીજી સ્લાઇડમાં શું લેવું, સ્લાઇડના નંબર પ્રમાણે અહીંયા આપણી સામે પ્રેઝન્ટેશનની સ્ક્રિપ્ટ તૈયાર કરેલી છે. જો આપણે પીપીટીએક્સ ફાઇલ તૈયાર જોઈતી હોય તો નીચે લખ્યું છે .pptx file, એટલું લખશું તો પીપીટી બનાવીને પણ આપી શકે છે. હવે સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને અભ્યાસ દરમિયાન કોઈ વિષયમાં ન સમજાય તો પણ એઆઈ આપણને મદદ કરશે. જોઈએ ઉદાહરણ, ઇંગ્લિશ ભાષામાં WH થી શરૂ થતા 25 પ્રશ્નો બનાવીને આપો. તો તમે જોઈ શકો છો, WH થી શરૂ થતા પ્રશ્નો 25 આપણે માગેલા છે. 25 પ્રશ્નો આપણી સામે લિસ્ટમાં તૈયાર છે. મિત્રો, કેટલું પરફેક્શન સાથે આપણું કામ ઇઝી આપણને મળી જાય છે. એવી જ રીતે આપણે સંસ્કૃત ભાષામાં એક ટોપિક સર્ચ કરીએ. સંસ્કૃત ભાષામાં કરોતી ક્રિયાપદવાળા 10 વાક્યો બનાવીને આપો. તમે જોઈ શકો છો, અહીંયા ફક્ત વાક્ય જ નહીં, એ વાક્યનું ગુજરાતી પણ આપણી સામે છે. અહીંયા Chatgpt કેટલું પરફેક્ટ અને સરસ રીતે આપણને રિઝલ્ટ આપે છે. હવે એક ગણિતનું ઉદાહરણ લઈએ. ગણિતનું ચેપ્ટર ઘાત અને ઘાતાંક વિશે સમજાવો. નીચે ઘાત અને ઘાતાંક કોને કહે છે સૌથી પહેલા એના વિશે આપ્યું છે. ત્યાર પછી ઘાતના પ્રકારો વિશે ઉદાહરણ અને અર્થ પણ આપેલ છે. મુખ્ય નિયમો પણ અહીંયા છે. ઘાતક લખાણ, ઉપયોગ ક્યાં થાય છે વગેરે વિશે માહિતી આવી ગઈ છે. જે પણ ટોપિક વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈતા હોય, થોડુંક એમાં ક્લેરિફિકેશન આપવું પડે, કેટલા શબ્દોમાં જોઈએ છે, કયા ફોર્મેટમાં જોઈએ છે, કઈ ભાષામાં જોઈએ છે. હિન્દી ભાષામાં આપણે માહિતી જોઈતી હોય તો હિન્દીમાં આપણે બોલી શકીએ, ટાઈપ કરી શકીએ. આ જ વસ્તુ ઇંગ્લિશમાં જોતી હોય તો ઇંગ્લિશમાં ટાઈપ કરી શકીએ અને બોલી શકીએ. તો એઆઈ આપણું કામ ઇઝી કરી આપશે. તો મિત્રો, જો આ વિડીયો ખરેખર તમને ગમ્યો હોય તો કોમેન્ટમાં જણાવજો અને અન્ય મિત્રો સાથે પણ શેર કરજો. તો આ જ પ્રકારના અવનવા ટેકનોલોજી અને ટિપ્સને લગતા વિડીયો મારી ચેનલમાં મુકાતા રહેશે. જોડાયેલા રહેજો અને જોતા રહેજો.